રાષ્ટ્રપતિના હસ્તે રાષ્ટ્રીય શિક્ષક એવોર્ડ 2025 પ્રાપ્ત કરનાર ધારાબેન શુક્લ સાથે ખાસ વાતચીત. શિક્ષણ દિન નિમિત્તે દેશભરના સર્વશ્રેષ્ઠ શિક્ષકોને રાષ્ટ્રપતિના હસ્તે શ્રેષ્ઠ શિક્ષક રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવે છે, જેમાં દેશભરમાંથી 15 શિક્ષકો પૈકી ગુજરાતમાંથી એકમાત્ર ભાવનગરના શિક્ષિકા ધારાબેન શુક્લએ રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. તેમણે 900થી વધુ બહેનોને આત્મનિર્ભર બનવા માટેની તાલીમ અર્પણ કરી છે, તેમજ મહિલાઓ માટે ખાસ પુસ્તક પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે જુઓ ધારાબેન શુક્લ સાથે અમારા સંવાદદાતાનો વિશેષ સંવાદ.
2011થી મારું જોઈનિંગ જામનગરમાંથી, ત્યારથી લઈને 2025 સુધીમાં મારી પાસેથી લગભગ 900 ઉપર તાલીમાર્થીઓનો તાલીમ લઈને જઈ ચૂકી છે. અને એ ઘણી બધી ટ્રેનીસ એ પોતે મેકઅપ આર્ટિસ્ટ, હેરસ્ટાઇલની આર્ટિસ્ટ બની ગઈ છે. ઘણા બધા છે એ અત્યારે સરકાર, ગુજરાત સરકાર દ્વારા વોકેશનલ ટ્રેડ સ્કૂલમાં આપવામાં આવ્યા છે. એ જે ટ્રેડ આપવામાં એમાં ટ્રેનર તરીકે મારી સ્ટુડન્ટ્સ ઘણી બધી છે અને એની અત્યારે સેલેરી પણ 21,000 આજુબાજુ છે. અને ઘણા બધાએ પોતાના નાના સલૂન ચાલુ કરી અને પોતાની રોજગારી મેળવે છે.